Good evening, praise the Lord, hallelujah. સર્વને સાંજની સલામ. પ્રભુનું વચન કહે છે, તે તારા પગને ડગવા દેશે નહીં અને તારો રક્ષક ઊંઘી જનાર નથી. થોડું ગુજરાતીમાં વધારે બોલવા પ્રયત્ન કરીશ, અંગ્રેજી કે હિન્દીનો ઓછો ઉપયોગ કરીશ. એક વડીલની વિનંતી છે, માટે ક્ષમા કરજો. કદાચ જેઓ હિન્દી ભાષી છે, વધારે અંગ્રેજીમાં સમજે છે, એમના માટે માફી ચાહું છું કે પ્રભુ પવિત્ર આત્મા પિતા દ્વારા તેમને સમજાવે, જેથી કરીને જે કંઈ ઓડિયોનું મહત્વ છે એ તેઓ સમજી શકે. Hallelujah, praise the lord. પ્રભુને આપણા ભૂતકાળમાં કોઈ રસ નથી. પ્રેઝ the lord. સાંભળજો, પ્રભુને આપણા ભૂતકાળમાં કોઈ રસ નથી. જો તેમના શિષ્યો તરફ જોઈએ તો ભૂતકાળની અંદર માથીની જો વાત કરીએ, જેમણે સુવાર્તા લખી, તેઓ તો ચુંગી પર બેસનાર હતા, લોકો નફરત કરનાર હતા. અને પિત્તર અને તેમના ભાઈઓની વાત કરીએ તો તેઓ તો માછીમાર હતા, એટલે ભણેલા નહોતા. પણ તેમના પત્રો છે નહીં? Praise the lord, hallelujah. ભણેલા શાઉલને પણ પ્રભુએ પાઉલ બનાવ્યા, જેમનાથી લોકો બીતા હતા, જે નામ પ્રચાર કરવાના માટે બાંધીને પકડીને જેલમાં નાખતા હતા, તેઓ તેમનો પ્રચાર કરનારા બન્યા. Praise the lord, hallelujah. પ્રભુને તમારા કે મારા ભૂતકાળથી કોઈ કહેતા કોઈ લેવા દેવા નથી. આપણે વર્તમાનમાં શું છે, વર્તમાનમાં આપણા જીવનો બદલાયા છે, આપણું હૃદય પ્રભુ સાથે છે, આપણા જૂના કામ કરવાનું આપણે જે ઈશ્વરને અયોગ્ય હતા, અમંગળતા, એને બંધ કર્યા છે, એ મોટી બાબત છે. હાલેલુયા.
Praise the Lord. Paul કહે છે તેમના પત્રમાં, જે કોઈ ખ્રિસ્તમાં છે એ નવી ઉત્પત્તિ છે. આપણે પ્રેઝન્સમાં જીવીએ. આપણે શું હતા એની દેવને કોઈ ચિંતા નથી, પણ આપણે શું છે, આપણે તેમના બાળકો છે, આપણે પાપોનો પસ્તાવો કર્યો છે, એમાં તેમને ઇન્ટરેસ્ટ છે. ઝાંખી ડાળીના ઘરે જ્યારે તેઓ જાય છે ત્યારે તેઓ કહે છે કે આજ આ ઘરે તારણ આવ્યું છે. હાલેલુયા. આજ આ ઘરે તારણ આવ્યું છે. Hallelujah, praise the lord. અને ઝાંખીની પર બહુ જોરદાર કબૂલાત છે કે હું મારી અડધી સંપત્તિ ગરીબોને આપું છું અને જો કોઈનું મેં જબરજસ્તી પડાઈ લીધું છે તો એને ચાર ગણું પાછું આપું છું. પ્રભુને પસ્તાવિક જીવનમાં ઇન્ટરેસ્ટ છે. એ મરિયમ જે જટામાસીનું અત્તર પ્રભુને આ માથા પર રેડે છે, તેમનો અભિષેક કરે છે. લોકો વિચારતા હતા કેવી સ્ત્રી છે, જો એ જાણે તો. પ્રભુને એના ભૂતકાળમાં ઇન્ટરેસ્ટ નથી. પ્રભુ કહે છે તમે એને કેમ સતાવો છો? એણે મારે ભલું કામ કર્યું છે. Hallelujah, praise the lord. વ્યભિચારમાં પકડાયેલી સ્ત્રીને લઈને આવે છે. અને પ્રભુ કહે છે જેણે પાપ ના કર્યું હોય એ પહેલો પથ્થર મારો. અને બધા જતા રહ્યા. પ્રભુ કહે છે હું પણ તને દોષિત નથી ઠરાવતો, હવેથી પાપ કરતી ના. પ્રભુ નવું જીવન આપવામાં ઇમિડિયેટ, તત્કાળ, આજ તો મારી સાથે પારદેશમાં હોઈશ. Hallelujah, praise the Lord. Immediate પ્રભુને જીવન સોંપી દઈએ અને જુઓ નવા જીવનમાં, અનંત જીવનમાં નવો જન્મ પામીને પાપોનો પસ્તાવો કરીને જે જીવન મળે છે એ કેટલું સુંદર છે. હા, દુઃખ પહેલા કરતા પણ વધી જાય, તકલીફો આવે, કેમ કે શેતાન ઈચ્છતો નથી કે એના પક્ષના માણસો પ્રભુ ઈસુને જીવન સોંપે. Hallelujah, praise the Lord.
પણ આપણે એને હરાવવાનો છે. આપણા જીવન પરથી તેનો અધિકારને દૂર કરવાનો છે. શું સિગરેટના અધિકાર નીચે આપણે ચાલીશું? ના ના, પીવી જ પડશે. સિગરેટ કંટ્રોલ કરી રહી છે એટલે એ બાને શેતાન કંટ્રોલ કરી રહ્યો છે. દારૂ કંટ્રોલ કરી રહ્યો છે, ના ના, પીવું પડશે. વ્યભિચાર, જાત જાતના નશાઓ, cocaine, brown sugar, drugs, heroin, એવા નશાઓ, ખરાબ બાબતોના કંટ્રોલમાં ન રહીએ. એ હેરાન કરશે, શરીર બગાડશે અને મોત તરફ ઢસડી જશે. નર્કની અગ્નિની ખાઈમાં છેલ્લે પડવાનો વારો આવશે. હું બહુ જ્યારે નાનો હતો ત્યારે હું પરિભુવન રહેતો હતો અને મારે આવવા જવા માટે સાંજે છ એક વાગ્યા પછી જે એક રસ્તો હતો બંધ થઈ જાય, પછી અમારે દાદરા ચડીને જવું પડે બહાર સ્ટેશન ક્રોસ કરીને. અને હું હંમેશા એ ઉપરના દાદરા ચડતા એક બહુ મોટું બોર્ડ જોતો હતો, બાટલીમાં દારૂ, અને લખ્યું હતું પિક્ચર પર કે આજે તમે દારૂને પી રહ્યા છો, કાલે દારૂ તમને પી જશે. આજે પણ મને ચિત્ર મારી સ્મૃતિમાં છે. ખરાબ બાબતોના ગુલામ ના બનીએ, એને આપણા શરીરમાં આવવા ના દે, કાઢી નાખીએ. આપણું શરીર એ કહેવામાં આવે છે કે તમે શું નથી જાણતા કે એ જીવતા દેવનું મંદિર છે? હાલેલુયા, પ્રેઝ લોર્ડ. નવા બનીએ અને જુઓ પ્રભુ કેવા અદ્ભુત આશીર્વાદોથી ભરી દે છે.
Hallelujah, praise the Lord. આવો પ્રભુની સ્તુતિ કરતા અંતના દિવસના ભાગોમાં જવાની શરૂઆત કરીએ, સાંજની વેળાઓમાં. વાલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ કે છેક સવારથી તમે અમારી સાથે છો, છેક સવારથી તમે અમારી સંભાળ લઈ રહ્યા છો, છેક સવારથી પ્રભુ તમારી અદ્ભુત કૃપા કરુણા અમારા ઉપર છે. સવારમાં કદાચ જે બાબતો અમારી પાસે ન હતી, પણ એને સાંજે અમે જોઈ શક્યા છે. અમારા રસોડામાં, અમારા કિચનમાં, અમારા ખિસ્સામાં, અમારા જીવનમાં, અમારા ઘરમાં, અમારા કુટુંબમાં, અમારા વૃદ્ધો વડીલો માટે અમે તમારો આભાર માનીએ છીએ. કદાચ દિવસની શરૂઆતમાં અમારી આંખમાં આંસુ હતા, પણ પ્રભુ અમે હસતા હસતા અત્યારે પ્રભુ અમારા બિછાના પર જવાના છે, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ આ બધું કેવળ કેવળ અને કેવળ તમને શક્ય છે, કેવળ તમને શક્ય છે. તેના માટે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પ્રભુ. પ્રભુ તમારો આદેશ છે, જાઓ જઈને સર્વ દેશનાઓને શિષ્ય કરો. અને પ્રભુ અમે મીડિયા દ્વારા પ્રભુ જૂજ લોકો તમારું નાનું મોટું કામ કરી રહ્યા છે, ત્યારે અમને સહાય કરો, મદદ કરો. અને ખ્રિસ્તમાં અમે જેઓ તમારી ઇમારત છે, અમે તમારી ખેતી છે, અમે તમારા મજૂરો છે, બીજા ઘણા બધા લોકોને તમારો પ્રેમ મળે, નવું જીવન મળે, બંધનોમાંથી આઝાદી મળે, નશાઓમાંથી છુટકારો મળે, વ્યભિચારમાંથી છુટકારો મળે, ખરાબ આદતોમાંથી, ઇન્ટરનેટની લતમાંથી, મોબાઈલની લતમાંથી, ચોરીની લતમાંથી, લડાઈ ઝઘડો કે જૂઠું કે ખરાબ કામ કરવાના આદતોમાંથી છુટકારો મળે પ્રભુ. એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ. તમારા વચનો અમને કંટ્રોલ કરે. હા, તારા પગને ડગવા દેશે નહીં, તે તારા પગને ડગવા દેશે નહીં, તારો રક્ષક ઊંઘી જનાર નથી. હા પ્રભુ, મારા પગને ડગવા દેશો નહીં, બીવા દેશો નહીં, અમારી સંભાળ રાખજો, સર્વનું રક્ષણ કરજો પ્રભુ. અને એક ભયનો માહોલ છે પ્રભુ, એમાંથી તમે બહાર કાઢજો. ગિદિયોન જેમ છુપાયેલો હતો, પ્રભુ, હવે તમે તમારા દૂતોને મોકલીને મદદ કરો, દરેકની સાથે રહો, સહાય કરો, કામ કરવાના માટે ટેકનોલોજી નવી નવી શીખવાડો પ્રભુ. બંધ પડેલા રસ્તા ખુલ્લા થાય, બંધ કરવામાં આવેલા રસ્તા ખુલ્લા થાય, બંધ કરી રહ્યા છે પ્રભુ એ બધી રૂકાવટો દૂર થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણા બધા એવા લોકો પ્રભુ અત્યારે દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, વાલાના વિયોગે પ્રભુ એકલા પડી ગયા છે, સ્વજનના મૃત્યુના કારણે એકના એક પરિવારમાં કમાનાર વ્યક્તિનું મૃત્યુ થયું છે, એકના એક દીકરાનું મૃત્યુ થયું છે, પતિનું મૃત્યુ થયું છે, પત્નીનું થયું છે, દીકરાનું થયું છે. પ્રભુ, એવા ઘરોનો કંટ્રોલ તમે લેજો. જેઓ માંદા છે, હોસ્પિટલમાં છે અને મોટા મોટા રોગો માલુમ પડ્યા છે પ્રભુ, કૃપા કરો, દયા કરો, એવા રોગોને તમે દૂર કરી દો પ્રભુ, એવા રોગોને તમે દૂર કરી દો પ્રભુ. દરેક તમારા રક્તમાં સાજા થાય, પાપોનો પસ્તાવો કરે, અમને માફી આપો, અમારી ભૂલો અને ખાસ જાણી જોઈને થયેલા પાપોને માફ કરો પ્રભુ. મનાશાએ પ્રભુ દીન થઈને તમારે આગળ નમી જવાનું પસંદ કર્યું અને પ્રભુ એમ અમે નમી જઈએ છીએ. અમારા પાપો માફ કરો, અમારો બચાવ કરો, અમારો રક્ષણ કરો પ્રભુ. અને પ્રભુ જે કંઈ અમારા રોકાયેલા આશીર્વાદો છે, જે કંઈ રૂકાવટો છે પ્રભુ, એને દૂર કરો. અમારા જીવનો દ્વારા તમને મહિમા મળે એવું થવા દો. દરેકની જોબને આશીર્વાદિત કરો. લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને દૂર કરો. આવકના સાધનોને, બિઝનેસને પ્રભુ પિતા આશીર્વાદિત કરો. બાળકધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો. વિદેશ જવાના તમામ રસ્તાને પ્રભુ તમે ખુલ્લા કરો. સર્વ પ્રકારની રૂકાવટો તોડો. આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો કરો પ્રભુ. નોકરીમાં જે પ્રમોશનને માટેની પરીક્ષા છે એમાં પાસ કરો. ભણવાના માટેની જે પરીક્ષાઓ છે એમાં પાસ કરો. દસમા અને બારમાના વિદ્યાર્થીઓનો તમે કંટ્રોલ લો પ્રભુ, કે છેલ્લા દિવસે પ્રભુ એમને કોઈ જાતની બીક ભય રહે નહીં પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. એક વડીલનું ઘર વેચવાનું છે પ્રભુ, એ ખેતરમાં પ્રભુ અવૈધ નામો છે, ભપકાદાર જીવન જીવનારા લોકો છે પ્રભુ, કૃપા કરો, દયા કરો, મદદ કરો પ્રભુ પિતા. એ નામો ખસી જાય અને તમારા સેવક અને સેવિકાને તેમનું ખેતર મળી જાય એવું થવા દેજો પ્રભુ પિતા. હા પરમેશ્વર પિતા, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, સર્વની સેવાઓને તમે આશીર્વાદિત કરજો અને દરેકનું રક્ષણ કરજો.
અને પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની સાથે રહેજો. અમારી પણ સેવાઓને આશીર્વાદિત કરજો. જે રૂકાવટો છે એને દૂર કરજો. જે જરૂરિયાતો છે, જે બે બાબતો અશક્ય છે, એને પ્રભુ અમે વિનંતી કરી છે. યોબેસની જેમ સાંભળો, હિઝકિયા રાજાની જેમ સાંભળો પ્રભુ, હાન્નાની જેમ અમારી પ્રાર્થના સાંભળો, નહેમીની જેમ અમારી મિનિસ્ટ્રી માટે, અમારા ઘર માટે, કુટુંબ માટે, પરિવાર માટે, સાંભળનાર માટે સાંભળે એવું માન્ય કરજો પ્રભુ. હમણાં સુધી થયેલી ભૂલને માફ કરો. દરેકને ખોરાક આપજો, રાત્રે મીઠી નિંદ્રા આપજો, રક્ષણ કરજો અને સવારમાં તમારું ભજન કરવાનું તેડી લેવું માગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર બોલા નામમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.